હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? આશા કરું છું કે મજામાં જ હશો. આની પહેલાં મેં મારા પ્રેરક પ્રસંગ નંબર બે અને એક અપલોડ કરેલા હતા. જો તમે તે ન જોયા હોય તો જરૂરથી જોઈ લેજો. આજે હું તમને પ્રેરક પ્રસંગ નંબર ત્રણ અપલોડ કરું છું અને આ વિડીયો તમને ગમે તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ પ્રેરક પ્રસંગ નંબર ત્રણનું નામ છે કે આત્મવિશ્વાસ જ સફળતાના શિખરે લઈ જાય છે. આ વિડીયોમાં હું તમને આત્મવિશ્વાસ વિશે કહેવા માંગુ છું અને તેના માટે હું એક વાર્તા કહું છું. ચાલો શરૂ કરીએ. બે મિત્રો હતા. એકનું નામ હતું રમણ અને બીજાનું નામ હતું સચિન. રમણ ખૂબ સારું બોલી શકતો હતો અને સચિન ભણતરમાં ખૂબ સારો હતો. હવે વાત એમ હતી કે રમણ ભલે ખૂબ સારું બોલી શકતો હોય, પણ તે તે પોતાનું બોલવાનું સ્ટેજ ઉપર રજૂ કરી શકતો નહોતો. તેને ડર લાગતો હતો, તેનામાં આત્મવિશ્વાસ નહોતો. હવે સચિને કેટલો ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ રમણ તો માનતો પણ નહીં. એક વખત એ શહેરમાં એક ખૂબ સારા વક્તા, મોટિવેશનલ સ્પીકર આવવાના હતા. હવે જે કાર્યક્રમના આયોજક હતા તે ખૂબ જ ચિંતામાં હતા. તે આમથી તેમ આટા મારતા હતા. હવે જે હવે એ આયોજક તો સચિનના મિત્ર હતા. ત્યારે સચિન આયોજકને કહે છે કે શું થયું છે, આમ ચિંતામાં શું કામ લાગો છો? ત્યારે આયોજક કહે છે કે જે વક્તા આવવાના હતા તેમનું એક્સિડન્ટ થઈ ગયું છે અને તેના કારણે તેઓ અત્યારે આવી શકે તેમ નથી. અત્યારે તેમની સ્થિતિ સારી છે, પરંતુ તે આ કાર્યક્રમમાં આવી શકશે નહીં. ત્યારે સચિન એમ કહે છે કે કોઈ વાંધો નહીં, મારી પાસે એક વક્તા છે. તો કે કોણ? તો કે તો પછી સચિન એમ કહે છે કે એનું નામ છે રમણ. અને પછી ત્યાં સ્ટેજમાં જઈને તે રમણને બોલાવે છે. રમણને તે પરાણે ત્યાં સ્ટેજમાં લઈ જાય છે અને પછી સચિન પછી ડરતા ડરતા રમણ ત્યાં સ્ટેજ ઉપર બોલે છે અને ખૂબ સારી રીતે રજૂઆત કરે છે. તે એટલી સારી રજૂઆત કરે છે કે જે વક્તા આવવાના હતા તેને પણ બધા ભૂલી ગયા. આ વાર્તા ઉપરથી તમને એ સમજાવવા માંગુ છું કે આપણામાં આત્મવિશ્વાસ હોય ને તો જ આપણે કાર્યને સફળ કરી શકીએ છીએ. જો રમણ સ્ટેજ ઉપર ન ગયો હોત તો તે કોઈ પાસે રજૂઆત ન કરી શકે અને તેના ટેલેન્ટની કોઈને ખબર ના પડે. પરંતુ તેના તેના મિત્ર સચિને તેને આત્મવિશ્વાસ અપાયો. જો તમે કંઈ પણ ના કરી શકો, પરંતુ જો તમે સ્ટેજ ઉપર જઈને બોલી ન શકો, કંઈ કરી ન શકો, પરંતુ તમે સ્ટેજ ઉપર એક વખત જરૂર જજો. ભલે તમે સ્ટેજ ઉપર જઈને તમે કંઈ કરી ન શકો, પરંતુ તમારે સ્ટેજ ઉપર જઈને ઊભું રહેવું જોઈએ. આપણે આપણામાં આત્મવિશ્વાસ હોવો જરૂરી છે. હું કહું છું કે આત્મવિશ્વાસ હોવો જરૂરી છે, પણ અભિમાન નહીં. કોન્ફિડન્સ જરૂરી છે, પરંતુ ઓવર કોન્ફિડન્સ જરૂરી નથી. આપણે કોઈ પણ કાર્ય કરવું જોઈએ એને આત્મવિશ્વાસ સાથે કરવું જોઈએ. આપણે કોઈ પણ મુસીબતના સમયમાં આપણે ભાગી ન જવું જોઈએ, અડીખમ ડટકર રહીને સામનો કરવો જોઈએ. આપણે મુસીબતનો સામનો કરવો જોઈએ, નાકી મુસીબતથી ભાગવું જોઈએ. અને હું મારા વિડીયોને વિરામ આપતા હું એમ જ કહું છું કે જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.